ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આજે હને ભાઈબંધના ઘરે અને લગ્ન આવે હે ને, ત્યાં લગ્નમાં જવાનું હોય ને આ માખી પણ આવી જાય, માખી માખી પણ કરે. અને જો લુગડા બુગડા નાય બાય તૈયાર થઈ ગયા હે. અને આમ જો ફોટો શૂટ કરવા માંડ્યા. આમ જો તો આ ત્રણે ફોટો શૂટ કરી છે અત્યારે. લગ્ન હજી આયા નથી, આવે પછી અંદર જાય. અહીંયા શું કરે તું? જો તો કા ભાઈબંધ, કેવું મનમાં થાય તમારા આજ લગ્ન આવે તે?
બહુ મજા આવે.
ન હોય. બપોરના વાગી ગયા છે 12:30. બધા જમી બમી લીધું છે અને આમાં ચાલા ગયો ને જો તો હેઠોડા પડીએ ડોલ લાવી. આમ જો અમે બધા મહેમાન ખાઈને વહી ગયા. જો ત્યાંની લગ્ન છે અને અમારો ભાઈ જો તો કે હું કેવું કામ કરા જો તો એ સમજો તો વાગી ગયા છે 3:30 વાગી ગયા છે. લગ્નિયા બગનિયા બધા વહી ગયા છે અને જો હવે હે ને આવું કામકાજ ઉપાડવાનું છે. આમ જો તો આવા રાજા હારે આમ જો તો થાળી સાફ કરે. આ ઠામડા ગાણીને બળીને મૂકવા જવાના છે, પછી થોડું કામ છે. કન્ટિન્યુ તમે બ્લોગમાં રહેજો. જો ટાઈમ થઈ ગયો છે, વ્લોગ આયા નથી એટલે થોડાક દિવસ કામ હતું, કેમ કે મકાન બકાન હતા, પ્લાસ્ટર કરવાનું હતું, એટલે ટાઈમ નતો મળતો, એટલે બ્લોગ આવતા નતા.
જાય ભીંડી મોજા સુમાની ઘર જા, ઓલ નીચે મોટી બાયણી રહી એમાં જા. જા ને કે થારી છૂટી ઠોકી જા.
હવે આવવા માંડશે તમતાર 2-3 દિવસ 2 દિવસ વ્લોગ, લગન બગનના બધા બ્લોગ આવશે, તમતાર રેગ્યુલર આવશે. તમતાર જો મજા આવશે લગન બગનના બ્લોગ જો તમે કાકા એકવાર ગણતા હતા મિત્રો. તે જો અને વાસણ ગણતા ગણતા અને હાથ થાળીનો ટૂટો આવ્યો, એક ગ્લાસનો ટૂટો આવ્યો અને એક હને તાવીથાનો ટૂટો આવ્યો. બોલે તાવીથા જડતા નથી, કેરું ના ગોતી, શું કરવું આમાં? મિત્રો એક કામ હને મને બહુ મસ્ત મજાનું ગમ્યું લગ્નમાં હને કંકોત્રી છપાવી. તો મિત્રો જો આવી કંકોત્રી છપાવજો. જો આ જો આ કંકોત્રી છપાઈ એમ જો હને દેખાય ચકલીનું ઘર. હને કંકોત્રીની કંકોત્રી હચવા જાય, ચકલીનું ઘર બની જાય અને રજડતી રહે નહીં. આવી મિત્રો જો આવી હને કોઈને લગ્ન પડકે હતા ને તો આવી કંકોત્રી છપાવજો, કેમ કે આ હને હારી પછી પક્ષોની દુઆ મળે અને હને આમ થાય રજડતી જાય નહીં. કંકોત્રી આવી છે, જો ગુંદાકડાથી આવી છે કંકોત્રી, દેખાય છે તમને? ઠામડા ગણતા ગણતા વાસણ ગણતા ગણતા ક્યાં પગી જજો તો આરાન મારે કપડા લેવા આવી ડાયરેક્ટ ઠામડા બામડા મૂકીને આ ભાઈ બહેનના લગ્ન છે ને આને હોતા લેવાના હતા કે મારે હોતા ના લગ્ન આવી ગયા તો મિત્રો જો વાંકાને માટા મારે. તમારો ભાઈબંધ આવવાનો હતો, ડિસ્કાઉન્ટ કરવા આવવાનો હતો કપડાનું. જો આ જો હાલો આવે હે ને આર્ય ને આ એનો ભાઈબંધ છે, થોડું ઘણું ડિસ્કાઉન્ટ કરી દીશે એટલે આવ્યો હે હમણાં. અરે જો તો એ પગથિયા ચડવા માંડ્યા મિત્રો. જો કોણ કોણ આવ્યા હતા તો જો તો કેટલા બધા આવ્યા જો જો ઘણા કહે છે કે આ તો આર ફેશન વાળી દાડી થઈ જવાની, રોકડી થઈ જવાની, નીકળી જવાની. આરઆરમાં નહોતો, આરઆરમાં જામી તો નહીં મિત્રો. આમ જોતા બધા કેવી રીતે પાછા નહીં મોટા પાછા જાય. આ અમારા ભાઈ ખરીદી કેટલી કરી મિત્રો જો જો અને કેટલા બધા લઈ લીધા. ભાઈબંધના લગન બહુ મોંઘા પડ્યા. બૂટની દુકાને આવી ગયા તો તમારે બૂટ જોવો હોય તો આમ જો તો કેટલો સ્ટોક, આમ જો તો એ હે કલેક્શન તો જો, કેટલું બધું કલેક્શન આમ જો. આવી જાઓ, બાલા જગતનાથની બાજુમાં છે બાલાજી બૂટ શોપ.